તો મહારાષ્ટ્રમાં નાસિકના ચાંદવાડ ખાતે અકસ્માત સર્જાયો છે. ત્યારે ચાંદવાડ તાલુકાના રાહુડ ઘાટ ખાતે આ ઘટના બની, જેમાં 3થી 4 કાર, એક ટ્રક અને એક બસ વચ્ચે અકસ્માત સર્જાયો. ત્યારે ટ્રક ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પાંચ વાહનો ધડાકાભેર ટકરાતા 21 લોકો ઘાયલ થયા છે. ત્યારે અકસ્માતમાં એક મહિલાનું મોત નીપજ્યું છે. તો ઇજાગ્રસ્ત મુસાફરોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે અકસ્માતને કારણે હાઈવે ઉપર લાંબો ટ્રાફિક જામ થયો હતો. ત્યારે ઘટનાને પગલે લોકોના પણ ટોળે ટોળા ઉમટ્યા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય મહારાષ્ટ્રથી. ત્યારે મહારાષ્ટ્રના નાસિકના ચાંદવાડમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો. ત્યારે ચાંદવાડ તાલુકાના રાહુડ ઘાટ ખાતે આ ઘટના બની છે. ત્યારે 3થી 4 કાર, એક ટ્રક અને એક બસ વચ્ચે અકસ્માત સર્જાયો. ત્યારે ટ્રક ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પાંચ વાહનો ધડાકાભેર ટકરાતા 21 જેટલા લોકો ઘાયલ થયા હતા. ત્યારે આ અકસ્માતમાં એક મહિલાનું પણ મોત નીપજ્યું છે. ત્યારે ઇજાગ્રસ્ત મુસાફરોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે અકસ્માતને કારણે હાઈવે ઉપર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારે ઘટનાને પગલે લોકોના પણ ટોળે ટોળા એકઠા થયા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.